હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અત્યારે જો ભીમરાણા આવ્યા છીએ. હવે જો મંદિર જવાનું છે દર્શન કરવા, પણ એને અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલે આપણે અંદર નહીં શૂટ કરી શકીએ. પછી આપણે પ્રસાદી લઈને પછી જવાનું છે. એમ ક્યાં જવાનું છે? બેટ દ્વારકા જવાનું છે એવું બધું કહે છે. તો હવે આપણે જઈ દર્શન કરી લઈ. ને જો આવી બહુ મોટી બધી જગ્યા છે, જો સરસ મજાના અહીં દર્શન કરવા જવાનું. આ પાણીનું પરબ ને એવું બધું છે, અને અહીંયા છે ને પ્રસાદી લેવા જવાનું. તો હાલો પેલા દર્શન કરી આવી બધા. ગાઈસ, પ્રસાદી લઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ બેટ દ્વારકા. તો જો બધા હાલતા થઈ ગયા છે ધીમે ધીમે. ને અહીંયા હું ને નંદુ આવેલા છે. નંદુ જો બધા ખડકાઈ ગયા છે. જો આગળ જો એટલા બધા બેઠા છે, પાછળ જો
ઓલી હું જાય અહીંયા બે લાખ આવતું બેઠા દબાઈ ગયેલું હોય.
મારા પપ્પા મસાલો બનાવે. જો બધા કેમ બેઠા છે. ફાઇનલી આપણે સુદર્શન સેતુ આવી ગયા છીએ. જો કેવો સરસ મજાનો નજારો છે અહીંયાનો, જોઈ શકો છો તમે. અહીંયાથી જો બધું સરસ મજાનો દરિયો દેખાય છે, એકદમ મસ્ત મજાનો.
ભાઈ વિડિયો બનાવે.
ગાઈસ, કેવો સરસ મજાનું લોકેશન છે. બધા અહીંયા જોવે છે. જો અહીંથી એકદમ સરસ મજાનો પુલ દેખાય છે ને અહીંયા જો ફોટોશૂટ ચાલુ છે. એ રસ્તા વચ્ચે ફોટોશૂટ ના કરાય. ગાઈસ, બેટ દ્વારકા આવી ગયા છે ને એને અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલે હે ને મોબાઈલ અહીં રાખીને જવાનું છે, એટલે કે અંદર શૂટ તો નહીં થાય. અને જો આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા, બેટ દ્વારકા આવી ગયા છે. જો અહીં બધા ઊભા છે ને હવે જવું છે. જો અહીં બેટ દ્વારકા હે ને જ્યાં ઓલું પેલા આવતી ને શીપ, શીપમાં બેહીને દ્વારકા જતા, દ્વારકાથી અહીં આવતા ને ત્યાં આવ્યા છીએ. જો બધા અત્યારે તો બંધ છે, કારણ કે કામ કંઈક ચાલુ છે અને આપણે આ પુલ થઈ ગયો એટલે હવે તો કંઈ બહુ આવતું નથી, પણ હવે આવે કે નથી આવતું મને નથી ખબર, પણ બંધ છે અત્યારે તો. અને જો આવું પાણી છે કંઈક, અને કેટલા હોડકા છે જો આ સાઈડે એટલા છે ને પેલી બાજુ પણ એટલા છે. અને હે ને હજી મંદિર બંધ છે, કંઈક ચાર વાગે કે સાડા ચાર એમ ખુલવાનું છે, એટલે હે ને હવે ઘડીક બેસું, કારણ કે અત્યારે તો હજી સાડા ત્રણ જેવું થયું છે. અમે જો સોનાની નગરી આવ્યા છીએ. જો આવી છે સોનાની નગરી. અંદર તો નથી જવું કારણ કે એમાં કઈ બહુ એવું બધું છે નહીં જોવાનું. જો આવું છે ઈસા કૂતરા જો, અને આપણે અડીને તો કેવા હલે છે, જો ડોકા હલાવે છે બધા. આ શું ચાલે? તો હવે છે ને બેટ દ્વારકાથી અમે આવી ગયા છીએ ગોપી તળાવે. તો જો જાય સી હવે ગોપી તળાવ, તો ત્યાં જઈને બતાવીશું ગોપી તળાવ કેવું છે એમ. જોઈ પછી ખબર પડે કેવું છે. તો ગાઈસ આ ગોપી તળાવ છે, જો આવું છે કંઈક.
સવારમાં ખાલી હવે.
પેલા છે ને ગોપીઓ અહીંયા નાતી, કૃષ્ણ ભગવાન અહીંયા આવતા એના કપડા ચોરવા ઈ જ છે ને. તો જો આવું છે કંઈક ગોપી તળાવ. અને અહીંયા જો બધે છે ને એમાં માછલીઓને ને ખાવાનું આપે છે, મમરાને એવું નાખે ને એટલે માછલી બધી ખાવા આવે. જો મારા પપ્પા મમરા નાખે છે માછલીને. જો ગોપી તળાવ છે ને આવતા રહ્યા છે, હજી બધા આવે છે ને આપણે જો આવી ગયા છે જો અહીં. હવે પાછું નીકળવું છે નાગેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે, વાત કરે છે બધા, તો ત્યાં જઈને પાછા મળશું. ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે. ને જો કેવડી મોટી મૂર્તિ છે મહાદેવની, સરસ મજાની. અને આ એ મહાદેવનું જો મંદિર છે, નાગેશ્વર મહાદેવનું. તો જઈને હવે દર્શન કરી આવીએ અને જો મોબાઈલ અલાઉડ હશે તો દર્શન કરાવશું તમને પણ, નહીંતર અમે કરી આવીશું. જો આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર, જો તમે દર્શન કરાવો. જો કેવડું મોટું છે. જો આ ઝુમર તો જો કેટલું મોટું છે.
અહીંયા છે મહાદેવ, અંદર છે પણ અંદર દેખાતું નથી. મહાદેવનો અભિષેક ચાલુ છે. જો જો આ બધા પોઠિયાના દર્શન કરે છે ને કાનમાં કહે છે, પણ હું કહે છે એ નથી ખબર. હું કીધું
ન કહેવાનું.
પણ શું કહેવાનું એ તો કે
વીસ માગવાની જે માગ માગવાની હોય જે પૂરી થઈ જાય.
એ ના, એ તો મારા ચાલો કઈ હું પણ કંઈક માગી લઉં. કંઈક હાથ રાખે છે અને માગવાનું, જો જમણા કાનમાં કહેવાનું, કારણ કે આપણી મનોકામના પૂરી થઈ જાય એમ, બીજું તો કાંઈ ન હોય. જો મારા મમ્મી પણ હવે કરે છે એમ. જો મહાદેવની ફૂલ મૂર્તિ બતાવો આખી, જો છે ને એકદમ સરસ મજાની. ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે. હવે ક્યાં જવાનું છે ખબર નથી, સીધું ઘરે જવાનું થાય, કઈ નક્કી નથી. હવે જો હવે બેસી જાય ગાડીમાં. રાતનો સવા એક થઈ ગયો છે અને અત્યારે અમે એને પૂગ્યા છીએ અને હે ને આપણે જો હવે સુઈ જવું છે, થાકી ફૂલ ગયા છે અને નીંદરે ફૂલ આવે છે. તો આપણે વ્લોગને એન્ડ કરી નાખશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.